આ વિડીયો હમણાં જ ગણપતિ બાપાના દર્શન માટે અમિત શાહ વેજલપુરમાં આવ્યા હતા ત્યારનો છે. રમૂજમાં જોવાયેલા આ વિડીયો પાછળની હકીકત વિશે આજે વાત કરવી છે. ભારતમાં 400 કરતાં વધારે કંપની ઓનલાઈન મની ગેમિંગ સાથે જોડાયેલી હતી. 2 લાખ કરતાં વધારે લોકોની રોજગારી હતી. એક કંપનીના દાવા પ્રમાણે આ દેશમાં કાયદાકીય રીતે સંપૂર્ણ નિયંત્રણ હેઠળ ચાલતા શેર માર્કેટમાં રિસ્કવાળા ફેક્ટરના કારણે આજે પણ શેર માર્કેટમાં 20 કરોડ ડીમેટ અકાઉન્ટ છે. પણ રિસ્ક કરતાં એ લાલચનું ફેક્ટર કેટલું મોટું હશે કે ઓનલાઈન સટ્ટો રમાડતી એક જ કંપની, જેમ કે ડ્રીમ ઇલેવન પાસે 23 કરોડ અકાઉન્ટ હતા. આ આંકડા તમને સટ્ટો કેટલી હદ સુધી લોકોની વચ્ચે પહોંચ્યો અને કેવી રીતે જેના મા બાપ મજૂરી કરીને જીવન ગુજારતા હોય એમના છોકરાઓ સટ્ટાની લતમાં ફસાઈને લાખો રૂપિયાનું દેવું કરીને છેલ્લે મરી જવા લાગ્યા, એ હકીકત સમજાવવા માટે પૂરતા છે. જુગાર અને જુગારીઓ માટે અંગ્રેજીમાં કહેવત છે, "At the end casino wins." Gujarati અને હિન્દીમાં તો મહાભારત કાળથી જુગારના ગેરફાયદા લખેલા જ છે, પણ છતાં એની અંદર લાલચ નામનું એટલું મોટું તત્વ છે કે કોઈ કહાનીઓ કે કહેવત એને અસર નથી કરી શકી. ત્યારે શું કાયદો અસર કરશે? કાયદો બનાવવાવાળા લોકો અમુક મૂળભૂત હકીકતોથી અજાણ છે કે પછી ખુલ્લી આંખે આંખો બંધ રાખવાનું, અંધારું રાખવાનું પસંદ કરી રહ્યા છે? આ સવાલો સાથે નમસ્કાર, આપની સાથે હું છું દેવાંશી. અને આ વિડીયોના મુખ્ય બે ઉદ્દેશ્ય છે. એક, ઓનલાઈન ગેમિંગ એક્ટ 2025 પછી પણ ચાલતા ઓનલાઈન જુગાર વિશે તમને લાઈવ એક્ઝામ્પલ આપવું છે અને બે, થોડું તમારી પોતાની સમજ પર પણ છોડવું છે કે લોભિયા હશે ત્યાં સુધી ધૂતારા કોઈ દી ભૂખ્યા મરવાના નથી. દેવું, એને કારણે આત્મહત્યા, ખૂબ યુવાન છોકરાઓનું લતે લાગી જવું અને રૂપિયાના હવાલાથી આતંકી ગતિવિધિઓને પ્રોત્સાહન મળવું, આ સમસ્યાઓ આવી ઓનલાઈન જુગારથી. આ કેટલું મોટું માર્કેટ હશે એની કલ્પના તમે માત્ર એ વાત પરથી કરી શકો છો કે ઇન્ડિયન ક્રિકેટ ટીમનું મેઇન સ્પોન્સર ડ્રીમ ઇલેવન હતું અને ભારત જેને ભગવાન માને છે એવા ક્રિકેટર્સ પોતાની જર્સી પર ડ્રીમ ઇલેવનને પહેરીને ફરતા હતા. ડ્રીમ ઇલેવન એક ખૂબ જાણીતી કંપનીનું નામ છે. આવી 400 કરતાં વધારે કંપની ઓનલાઈન મની ગેમિંગ રમાડતી હતી. ભારતની સંસદમાંથી ખરડો પસાર થયા પછી તારીખ 22 ઓગસ્ટે ઓનલાઈન ગેમિંગ બિલ 2025 રાષ્ટ્રપતિના હસ્તાક્ષર સાથે જ કાયદો બની ગયું અને આ બધી કંપની પર બ્લેન્કેટ બેન, સંપૂર્ણ પ્રતિબંધ લાગ્યો. એવા અનેક લોકો હતા જેમના પૈસા આવી એપ્લિકેશનમાં હતા, અકાઉન્ટમાં હતા. એ લોકોના પૈસા અચાનક જ હતા ન હતા થઈ ગયા. જો કે રાકેશ ઝુનઝુનવાલાના પત્ની જેવા મોટા માણસોનો કેસ અલગ છે, તમે એને ઇનસાઇડ ટ્રેડિંગ કે ગમે તે નામ આપી દો, પણ કાયદો બનતા પહેલાં એમણે એમના 324 કરોડ રૂપિયાના શેર્સ નઝારા ટેકનોલોજીસમાંથી કાઢી દીધા હતા. જો કે એ વાત બાજુ પર રાખીએ, પણ શું આ બ્લેન્કેટ બેનથી દેશમાં ઓનલાઈન રમાતો સટ્ટો બંધ થઈ ગયો? શું આની પહેલાં સટ્ટો નહોતો રમાતો?
જવાબ સરળ છે, ઓનલાઈન ગેમિંગ હજુ ચાલુ જ છે. ઓનલાઈન ગેમિંગ હજુ ચાલુ જ છે. કેવી રીતે? માત્ર હવામાં વાત શું કામ કરવી, તમને લાઈવ ઉદાહરણ બતાવું. અને ડિસ્ક્લેમર, આ અમારી જાણમાં આવેલું એક ઉદાહરણ માત્ર છે. આવી રીતે અનેક માણસો હજારો લાખો કરોડના સટ્ટો રમાડતા હોય છે, પણ તમને આજે લાઈવ મોડસ ઓપરેન્ડી બતાવી છે. આ મોડસ ઓપરેન્ડી સમજણ માટે છે, નહીં કે તમને સટ્ટો રમતા શીખવવા માટે કે એનો રસ્તો બતાવવા માટે. કેમ કે યાદ રાખજો, ગેરકાયદેસર છે ને જે સૌથી પહેલાં કહ્યું, at the end casino wins. સૌથી પહેલાં અમે ગયા સ્કાય એક્સચેન્જ નામની વેબસાઇટ પર. તમે ક્રોમ કે કોઈ પણ સર્ચ બારમાં જશો એટલે પહોંચી જશો ત્યાં. નામની જેમ જ અહીંયા બધું હવામાં એક્સચેન્જ થતું હોય છે. હવે અમે સાઇન અપ કર્યું, કેમ કે પહેલી વાર ખોલી રહ્યા હતા એપ્લિકેશન. જેવું સાઇન અપ કર્યું, વોટ્સએપ ઓપન થયું. હવે એક નંબર આવશે જેમાં તમારે ચેટ કરવાની. મેસેજ કર્યો, "Hi, I need cricket ID." જેવો મેસેજ કર્યો, રિપ્લાય તમને સ્ક્રીન પર લાંબો લચક દેખાઈ રહ્યો છે ડિસ્કાઉન્ટની ઓફરવાળો. એ તમને પૂછશે કે તમારે નવું આઈડી જોઈએ છે? અમે જેવું હા કહ્યું કે તરત જ સ્કેનર આવ્યું, જે 15 મિનિટ માટે વેલિડ હતું, જેમાં મિનિમમ 100 રૂપિયાથી લઈને અનલિમિટેડ તમે ગેમ રમવાનું શરૂ કરી શકો છો. અમે ખાલી 100 રૂપિયા એડ કર્યા, પૈસાનો સ્ક્રીનશોટ એમને મોકલ્યો અને તરત એમણે વેરીફાઈ કરીને અમને આઈડીને પાસવર્ડ આપી દીધા. આઈડી પાસવર્ડથી લોગિન કર્યું અને પછી તરત અમે પાસવર્ડ બદલ્યો. હવે તમારે જે ગેમ રમવી હોય એ ફ્લોર is yours. જે રીતે રૂપિયા ડિપોઝિટ થાય એ જ રીતે રૂપિયા પાછા મેળવવાની વિડ્રોલની પ્રોસેસ છે. અને ખાસ તો જો તમારી પાસે કોઈ ફોરેનનું અકાઉન્ટ હોય તો એ રૂપિયા તમારા વિદેશના ખાતામાં સીધા ટ્રાન્સફર થઈ જાય. જો રોકડ કરવી હોય તમારે તો એજન્ટ પોતાનું કમિશન કાઢીને એ જીતેલા પોઈન્ટ્સ પ્રમાણે દુનિયાના કોઈ પણ ખૂણે તમને હવાલો કરી દે. રૂપિયા ભરવાના ભારતમાંથી અને તમે એને વિડ્રો દુબઈમાં પણ કરી શકો. હમણાં જ ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલે હર્ષિત જૈન નામના સટ્ટાના ભેજાબાજને પકડ્યો અને પછી એક મોટી પ્રેસ કોન્ફરન્સ પણ કરી. એ પણ આનાથી થોડી અલગ, પણ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી સટ્ટો ચલાવતા. વેલોસિટી સર્વર અને મેટા ટ્રેડર નામનું પ્લેટફોર્મ હતું જેના પર એ સટ્ટો રમાડતા. હર્ષિત જૈન પાસે તો ખાલી માસ્ટર આઈડી હતું, જે લગભગ બીજા હર્ષિત જેવા 500 જેટલા લોકો જોડે હોઈ શકે. એમાં ખાલી હર્ષિત જૈન પકડાયો ને એની તપાસ કરી તો સંભવતઃ 2200 કરોડના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા. આવા 500 જેટલા માસ્ટર આઈડી, એની ઉપર એક સુપર આઈડી હોય અને એની ઉપર એક નેટવર્ક ઓપરેટર આવે. સૌથી નીચે આવે યુઝર આઈડી, જે હમણાં હમણાં આપણે વિડીયોમાં લીધું એ. એ પ્રમાણે કોઈ પણ સામાન્ય માણસ એ યુઝર આઈડી ઓપન કરી શકે છે. એક બાજુ ઓનલાઈન ગેમિંગ પર બ્લેન્કેટ બેન એ ભારતના યુવાનો માટે સારા ભવિષ્યની આશા અને ખૂબ જરૂરી પગલું સરકારે ભર્યું એવું દેખાડે છે, અને બીજી બાજુ એક યા બીજી રીતે ઓનલાઈન જુગાર, ગેમિંગ બધું જ ચાલુ છે. આવા માણસોના ખૂબ મોટા આઈએએસ, આઈપીએસ, રાજકારણીઓ, ઉદ્યોગકારો, બોલિવૂડ સેલિબ્રિટીઝ, ક્રિકેટર એ બધા સાથે સંબંધો હોય છે.
એમને છેક સુધી એવું લાગતું હોય છે કે કોઈ એમને અડી નહીં શકે, પણ એક દિવસ અચાનક જ એક એજન્સી અડી જાય છે અને પછી બધું હલી જાય છે અને નીચેથી નીકળે છે હજારો કરોડના ટ્રાન્ઝેક્શન. ચિંતાનો વિષય ખાલી બરબાદ થતા યુવાનો નથી. એમને તો ખબર જ છે કે આ ગેરકાયદેસર છે, ખોટું છે, અને તોય લાલચના કારણે હાથે કરીને કૂવામાં પડે છે. ચિંતા હવાલો અને આ પૈસાનો સંભવતઃ આતંકી ગતિવિધિઓમાં થતો ઉપયોગ છે. અપેક્ષા છે કે સરકાર જો ખરેખર ઈચ્છે છે કે દેશનો સામાન્ય માણસ એનો રૂપિયો ખોટા રસ્તે ન જાય, યુવાની બરબાદ ન થાય, તો આવા પ્લેટફોર્મ પર રોક લગાવે. બાકી વર્ષોથી ચાલતું આવ્યું છે ને આમ જ ચાલતું રહેશે એવું માનવું હોય તો કશું કહેવાનો કોઈ મતલબ નથી. જો તમે પણ આવા કોઈ પ્લેટફોર્મ વિશે જાણો છો તો ચોક્કસથી માહિતી કોમેન્ટમાં કે પછી મેલ થકી અમને મોકલી શકો છો. એક દિવસ બધું રોકાશે એવી આશા સાથે નમસ્કાર.